રામ રામ.
રામ રામ માડી, મારું નામ કંકુ.
હા, કયું ગામ?
હા, કાટેડા.
કાંટેલાના.
હા.
તો શું તકલીફ હતી તમારે?
મારે વહુને તકલીફ થતી હતી, તે મેં માનતા લીધી કે મારી વહુને તકલીફ થાય હે પણ દીકરો આપી દેજો માં, તમારી માનતા લઉં, નારિયેળ, ચૂંદડી, અગરબત્તીને હાર, એટલી તમારી માનતા લઉં કે તમે મને સારું કરી આપજો, એટલે બધું સારું જ થઈ ગયું.
એટલે બેનને ડિલિવરી સમયે તકલીફ થતી હતી તો તમે માનતા માની કે મારી તમે ડિલિવરી સમયે જે કંઈ તકલીફ થાય છે તે તકલીફ દૂર કરજો, અને ભાઈ તમે સંતાનમાં દીકરો માંગ્યો હતો તો મારીએ તમને દીકરો આપ્યો.
હો હો. હો, હો. હો.
માનતા તમે ક્યાંની માની હતી? નરસાણા ધામની, જે સતની ગાદી ચાલે છે ત્યાંથી, જે ડેન્જર ઝોન મહાકાળી માની ચાલે છે.
હો.
તો તમે આજ માનતા પૂરી કરવા આવ્યા.
હો, આજે માનતા પૂરી કર.
તો માનતામાં શું માન્યું તો?
આ નારિયેળ, ચૂંદડી, અગરબત્તી ને હાર.
બરાબર.
એટલું માન્યું મેં કીધું હતું.
ઠીક છે, રામ રામ.
રામ માડી રામ.
ભાઈ, એનું નામ પાડ દઉં?
હો, પાડ દો.
તમે કહો તો પાડ દઉં.
તમારે જ પાડવાનું એમાં.
તે હું તો બોમણ છું. આનું નામ વનરાજ.
હા.
શું?
વનરાજ.
રાજી તો થા.
હા હા હા, રાજી છું, રાજી.
જો આ રાજી થઈ ગયું જો.
હા, રાજી.
તો તું નહીં રાજી થઈ?
હા.
હા, તાલીઓ તો પાડો. હા.